નમસ્કાર. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતની અંદર MBBS અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના બીજા રાઉન્ડની ચોઈસ ફિલિંગની પ્રક્રિયા છે એ શરૂ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને બીજા રાઉન્ડની કોલેજ પસંદગી કરવા સમયે પસંદગી કઈ રીતે કરવી જોઈએ અને એના સમયે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. એટલે ચોઈસ ફિલિંગ કરતાં પહેલાં આ વિડીયો એકવાર છે એ ખાસ જોજો અને બીજાને શેર પણ કરજો. જો નાની એવી પણ તમે સિંગલ ભૂલ કરશો તો તમારી જે દસ હજારની ડિપોઝિટ છે એ જપ્ત થવાની છે. ક્લિયર થઈ ગયું? ગયા વર્ષે છે સાતસો ઉપર લોકોની દસ હજાર રૂપિયા છે એ ડિપોઝિટ જપ્ત થઈ ગઈ હતી અને આ વખતે પણ ઘણા બધા લોકોની થવાની જ છે. એટલે તમારી ડિપોઝિટ ના જાય એ તમારે મેઇન ધ્યાનમાં રાખવાનું છે. હવે કોલેજ પસંદગી કરવા સમયે સૌથી પહેલી બાબત એ જ ધ્યાનમાં રાખવાની છે કે આ રાઉન્ડમાં તમારે પછી MBBS હોય અથવા તો BDS હોય, જે કોલેજમાં તમારે એડમિશન લેવું જ નથી એ કોલેજ તમારે કાઢી જ નાખવાની છે લિસ્ટમાંથી. ક્લિયર થઈ ગયું? હવે ઘણા લોકોને એમ હોય કે ભાઈ મારે છે માત્ર ને માત્ર બીડીએસમાં જ એડમિશન લેવું છે, તો પછી એણે એમબીબીએસની એક પણ કોલેજ નહીં ઉમેરવાની, સરકારી નહીં ઉમેરવાની, જીએમઆર્સ નહીં ઉમેરવાની, પ્રાઇવેટ નહીં ઉમેરવાની, કોઈ પણ એમબીબીએસની ઉમેરવાની જ નહીં. જો તમારે એવું ફાઇનલ હોય કે બીડીએસમાં જ લેવું છે તો માની લો કે તમારે ફાઇનલ હોય કે ભાઈ એમબીબીએસની અંદર તમને ગમે તે કોલેજ મળે છે, પછી પ્રાઇવેટમાં મેનેજમેન્ટ તો મેનેજમેન્ટ મળે છે તો એ અમારે લઈ લેવી છે, તો પછી એમબીબીએસની જ એડ કરવાની, પછી એની અંદર તમારે બીડીએસની નહીં એડ કરવાની. ક્લિયર થઈ ગયું? પછી બીડીએસની સરકારી સંસ્થા હોય કે પ્રાઇવેટ હોય કોઈ પણ એડ કરવાની નથી. ટૂંકમાં તમારે મનમાં એ નક્કી કરી લેવાનું છે કે ભાઈ જે કોલેજમાં પછી આ દુનિયાની છેલ્લી કોલેજ હોય ને તો પણ તમારે એ કોલેજમાં એડમિશન લેવું જ નથી, તો એ કોલેજ તમારે છે સંપૂર્ણપણે કાઢી જ નાખજો, વધારાની એક પણ ઉમેરતા નહીં. ક્લિયર? હવે બીજો મુદ્દો એ છે કે તમારી પ્રાયોરિટી વાઇઝ છે એ તમારે લિસ્ટ ઉમેરવાનું છે. એટલે આ કેવા શું માંગે છે એ હું તમને જરાક વ્યવસ્થિત સમજાવું. હવે માની લો કે તમને લોકોને નીટમાં આવ્યા છે સાડા ચારસો માર્ક્સ. હવે એક્ઝામ્પલ તમને આપું છું, અને માની લો કે તમારે જે કોલેજમાં લેવું છે એ કોલેજમાં અટકું છે ચારસો ને એકાવન માર્ક્સ. ક્લિયર થઈ ગયું? તો એવું તમારે નહીં ઉમેરવાનું ભાઈ આ ચારસો એકાવનવાળી કોલેજ છે હું પહેલાં રાખું, પછી માની લો કે ચારસો બાવનમાં અટકું છે એ કોલેજનું હું બીજા નંબરે રાખું, પછી ચારસો પંચાવને અટકું છે ત્રીજા નંબરે રાખું, એમ નહીં. પણ તમારે લોકોએ છે ને સૌથી પહેલાં એક આખું લિસ્ટ જ તમારી પાસે રાખવાનું છે MBBS કોલેજનું. ક્લિયર થઈ ગયું? તો કઈ રીતે રાખવાનું એ હું તમને કહું. હવે જો આ એક્ઝામ્પલનું લિસ્ટ છે એ મેં તમને આપ્યું છે. હવે માની લો કે આ જેટલા મેં નંબર આપ્યા છે એ કોઈ બી કોલેજ છે એમ તમારે માની લેવાનું. હવે તમારે છે ને લિસ્ટ જોતું જવાનું. માની લો કે પહેલા નંબરે છે બીજે મેડિકલ કોલેજ, તો હવે તમારે વિચારવાનું મળી શકે એમ કે નહીં એ નહીં તમારે વિચારવાનું, પણ તમારે વિચારવાનું ભાઈ જો ઇન કેસ જો મને બીજે મેડિકલમાં મળે છે તો મારે લેવું છે કે નહીં, જો લેવાની ઈચ્છા હોય તો એની સામે તમારે રાઇટ કરવાનું.
હવે પછી તમારે બીજું વિચારવાનું કે ભાઈ બીજી કોલેજ છે, માની લો કે આપણે કહેવાય કે પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ છે. હવે પછી તમારે મનમાં વિચારવાનું કે ભાઈ તમારે એ નહીં વિચારવાનું તમારા મેરિટ મુજબ તમને મળશે કે નહીં, પણ તમારે એ વિચારવાનું કે ભાઈ આ કોલેજમાં તમને એડમિશન મળે છે ઇન કેસ, તો તમારે લેવું છે કે નથી લેવું? તો કે હા ભાઈ લેવું છે, તો એની સામે રાઇટ કરવાનું. હવે ત્રીજા નંબરની કોઈ કોલેજ છે, હવે તમે એવું વિચારો કે ભાઈ હવે આ કોલેજમાં મને દૂર પડે છે અથવા તો X Y Z budget problem છે, તો મારે એ લેવું નથી, તો એની સામે તમારે ચોકડી મારી દેવાની. ક્લિયર થઈ ગયું? એમ તમારે છે એ સંપૂર્ણપણે લિસ્ટ જોતું જવાનું, જેમાં તમારે લેવાની ઈચ્છા હોય એમાં તમારે રાઇટ કરવાનું અને લેવાની ઈચ્છા ના હોય એમાં રાઇટ નહીં કરવાનું. હવે હું તમને બીજો મુદ્દો છે એ હું તમને સમજાવું, આ હું શું કહેવા માંગુ છું પ્રાયોરિટી વાઇઝમાં. હવે એક્ઝામ્પલ તરીકે જુઓ છો તમે લોકો કે ભાઈ આ તેરમા નંબરની કોલેજ છે, હવે એમાં અટકું છે આપણે ચારસો ને એકાવન માર્ક્સે, સમજો ખાસ વસ્તુ, અને તમને આવ્યા છે ચારસો ને પચાસ માર્ક્સ. ક્લિયર થઈ ગયું? હવે તમારી ઈચ્છા એમ છે કે ભાઈ આ આ કોલેજ છે એમાં નજીક છે કે ભાઈ એ કોલેજમાં મને મળી શકે એમ છે એડમિશન. સમજો ખાસ વસ્તુ, ના સમજાઈને તો બેથી ત્રણ વખત વિડીયો જોજો. જુઓ ચારસો ને એકાવન માર્ક્સે આ તેરમા નંબરની કોલેજમાં અટકું છે અને તમને આવ્યા છે ચારસો ને પચાસ માર્ક્સ. પણ તમે ઉપર જુઓ છો કે ભાઈ એ પ્રમાણે તમે રાઈટ છે કે ભાઈ એની ઉપરમાં જે અટકું છે, માની લો કે પાંચસો પચાસે અટકું છે, તો એ કોલેજમાં પણ મારે લેવાની ઈચ્છા છે. પછી ચારસો ને માની લો કે કેટલા સિત્તેર અટકું છે, તો એ કોલેજમાં પણ મારે લેવાની ઈચ્છા છે. તો ઘણા લોકો મેઇન ભૂલ એ કરે છે કે ભાઈ ચારસો એકાવનવાળી કોલેજ પહેલાં એડ કરે છે, પછી ચારસો સિત્તેરવાળી કરે, પછી પાંચસો પચાસવાળી કરે. તો માની લો કે ચારસો સિત્તેરમાં તમને મળતું હશે ને તો એ તમને નહીં મળે. શું કામ એને? તો કે તમે પેલી પસંદગી ચારસો ને એકાવનની રાખી છે, એટલે એમાં મેરિટ મુજબ તમને મળતું હશે તો પેલું એડમિશન તમને એમાં આપી દેશે. ક્લિયર થઈ ગયું? એટલે તમારે જે કોલેજમાં પછી મળે એમ હોય કે ના મળે એમ હોય, પણ એ કોલેજમાં તો એ તમારે પહેલાં એડ કરવાની, જેમ બને એમ જ્યાં વધુ અટકું છે ને એ તમારે પહેલાં એડ કરવાની, જો એમાં તમારે લેવાની ઈચ્છા હોય તો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? ના સમજાયું હોય તો હજી વિડીયો બે વાર જોજો. એક બીજા એક્ઝામ્પલ સાથે સમજાવવું. હવે માની લો કે તમને લોકોને છે ચારસો ને સિત્તેર માર્ક્સ, સમજો. હવે તમે જુઓ છો આ લિસ્ટમાં કે ભાઈ પાંચસો પચાસવાળી કોલેજ ઇનકેસ મને મળી શકે એમ છે તો મારે લેવું છે, તો કે હા એમાં તમે રાઈટ ટીક કર્યું. હવે ચારસો અઠ્ઠાણુંમાં મને એ કે મળે તો પણ મારે નથી લેવું, તો એની સામે તમે રોંગ ટીક કર્યું. ચારસો ત્રાણુંમાં તો કે હા ભાઈ એમાં મળે તો મારે લેવું છે. ચારસો એકાણુંમાં તો કે લેવું છે. ચારસો એંસીવાળી કોલેજમાં મળે તો કે નથી લેવું. ચારસો પચાસમાં મળે તો કે લેવું છે. ચારસો એંસીમાં મળે તો કે નથી લેવું. અને ચારસો દસમાં મળે તો મારે લેવું છે. તો હવે આમાં તમારી પસંદગી કઈ મુજબની હોવી જોઈએ એ હું તમને કહું. તો હવે તમારે માર્ક ચારસો સિત્તેર છે તો પહેલા નંબરે તમારે પાંચસો ને પચાસવાળી કોલેજ છે એ તમારે ઉમેરવાની. ક્લિયર થઈ ગયું? હવે ચારસો અઠ્ઠાણુંમાં તમારે જવું નથી તો ત્રીજા નંબરે છે એ તમારે ચારસો ત્રાણુંવાળી ઉમેરવાની. પણ ચોથા નંબરે તમારે કેવી ઉમેરવાની? ચારસો ને એકાણુંવાળી ઉમેરવાની. ક્લિયર થઈ ગયું? પછી છઠ્ઠા નંબરે ચારસો પચાસ છે, પછી પાંચમા નંબર ચારસો એંસી એટલું છે, પણ એ કોલેજમાં તમારે લેવું જ નથી તો એ નહીં ઉમેરવાની. પછી છઠ્ઠા નંબરે છે એ ચારસો પચાસવાળી છે તો એ ઉમેરવાની. અને આઠમા નંબરે તમારે એડમિશન લેવું હોય તો ચારસો દસવાળી ઉમેરવાની. એટલે તમારું લિસ્ટ છે એ આ મુજબ તૈયાર થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો આ પ્રમાણે તમારે છે એ પસંદગી કરવાની છે.
ઓકે, રેડી, સમજાઈ ગયું? હવે એના પછીનો મુદ્દો એ ધ્યાનમાં રાખવાનો છે તમારે કે જો તમારે લોકોને સેકન્ડ રાઉન્ડમાં ભાગ નથી લેવો, એનો મતલબ એમ કે તમને લોકોને જે પહેલા રાઉન્ડમાં જે કોલેજ મળી છે, પછી એમબીબીએસ હોય કે બીડીએસ કોલેજ હોય, જો એનાથી તમને સંતોષ છે તો તમારે લોકોએ શું કરવાનું છે? કંઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની નથી. તમારે છે એ તમારું લોગિન કરીને કંઈ પણ પ્રકારનો કન્સેન્ટ આપવાનો થતો નથી. ક્લિયર થઈ ગયું? કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરવાની નથી, એટલે તમે સેકન્ડ રાઉન્ડમાં ભાગ નથી લેતા એવું ગણાશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે જો આમાં બી ઘણા લોકો કઈ રીતે ભૂલ કરી નાખે એ તમને સમજાવું. માની લો કે તમને પહેલા રાઉન્ડમાં જે કોલેજ મળી ગઈ છે એનાથી તમને સંતોષ થઈ ગયો છે. હવે એ લોકો શું કરે ખબર? બીજા રાઉન્ડમાં તમને ખબર હોય તો કન્સેન્ટ આવે, મેં કન્સેન્ટ વિશેનો એક અલગથી વિડીયો બનાવેલ છે, તો એ લોકો કન્સેન્ટમાં આઈ એક્સેપ્ટ કરી દે છે અને પછી ભૂલથી છે ને ઘણા લોકોને ખ્યાલ નથી હોતો પણ એ સેવ અને એક્ઝિટ છે એવું કરી નાખે છે. ક્લિયર થઈ ગયું? અને સેવ અને એક્ઝિટ એટલે એની ચોઈસ સેવ થઈ જાય છે. હવે બીજા રાઉન્ડનું રિઝલ્ટ આવે તો એને બીજી કોલેજ મળી જાય છે. પછી એને ખ્યાલ આવે કે ભાઈ ભૂલથી છે એ મારાથી ચોઈસ ફિલિંગ છે એ થઈ ગઈ હતી. તો આવી સ્થિતિ થઈ તમારે શું કરવાનું કે જો તમે ભૂલથી કન્સેન્ટ આપી દીધો છે અને બીજા રાઉન્ડમાં તમારે ભાગ નથી લેવો, તો સૌથી પહેલાં તમારે લોકોએ શું કરવાનું છે? લોગિન કરવાનું છે. લોગિન કરીને કન્સેન્ટ એન્ડ ફિલ ચોઈસ, જો તમે કન્સેન્ટ આપ્યો છે એમના માટે, જેમણે કન્સેન્ટ આપ્યો જ નથી એમને તો કંઈ પ્રોબ્લેમ જ નથી. ક્લિયર થઈ ગયું? તો જો જે લોકો તમારે લોગિન કરવાનું છે અને લોગિન કરીને જેટલી પણ તમે ચોઈસ તમને દેખાતી હોય તો ડિલીટ ઓલ ચોઈસ કરીને સેવ અને નેક્સ્ટ કરી દેવાનું. ક્લિયર થઈ ગયું? આ કોના માટે કે જે લોકોને બીજા રાઉન્ડ છે એમાં ભાગ જ નથી લેવો તો એ વ્યક્તિએ આ આખી પ્રોસિજર છે એ ફોલો કરવાની છે. બાકી આવી વધુ માહિતી માટે તમે અમારી સાથે જે પર્સનલ પેઇડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકો છો. તો એના માટે તમારે શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને સંપૂર્ણ જાણકારી છે એ મેળવી લેવાની રહેશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, કોલેજ પસંદગીમાં ધ્યાન. હવે આમાં છે ને ઘણા લોકોને બહુ ક્વેરી થાય છે. હવે એક્ઝામ્પલ તરીકે માની લો કે જે લોકોને પહેલા રાઉન્ડમાં બીએએમએસ અને બીએચએમએસમાં એ લોકોએ એડમિશન પોતે કન્ફર્મ કરાવ્યું હતું. હવે એ લોકો છે એ એમબીબીએસના સેકન્ડ રાઉન્ડમાં જાય છે અને સેકન્ડ રાઉન્ડમાં એ લોકોને કોઈ બી કોલેજ મળે છે અને એ લોકો લેતા નથી. સમજો, કોલેજ મળી જાય છે અને એ લોકો લેતા નથી, અને એવા લોકોને જો પછીના બીએએમએસ અને બીએચએમએસના સેકન્ડ રાઉન્ડમાં ભાગ લેવો હશે તો અલગથી ડિપોઝિટ ભરવી પડશે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખીને ચાલો. જો તમારે એમબીબીએસમાં લેવું જ નથી તો ચોઈસ ફિલિંગ જ કરવાનો તમારે કોઈ મતલબ નથી. તમારું લક્ષ્ય હોય કે ભાઈ મારે આયુર્વેદ અથવા તો હોમિયોપેથીમાં જવું છે તો એ મુજબની જ આખી પસંદગી છે એ તમારે કરવાની છે. ક્લિયર થઈ ગયું? તો મેં તમને જે પ્રમાણેની પસંદગી છે એ કહી દીધું છે. છતાં પણ જો કોઈ તમને ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને એક બીજી વસ્તુ, જે કોલેજ તમને મળી ગઈ છે એ કોલેજ તમે ઉમેરો તો પણ ઠીક અને ના ઉમેરો તો પણ ચાલશે. ક્લિયર થઈ ગયું? એટલા માટે છે એ ખાસ ધ્યાનમાં રાખો. હજી પણ આમાં જો તમને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને પણ તમે જોડાઈ શકો છો. અને વધુ માહિતી માટે અમારું જે પેઇડ કાઉન્સેલિંગ છે એમાં પણ તમે લોકો છે નીચે બે નંબર આપેલા જ છે, બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરીને અમારી સાથે પર્સનલ પેડ કાઉન્સેલિંગ છે, એમાં પણ જોડાઈ શકો છો.